અંકલેશ્વર વોર્ડ નંબર આઠમાં કરસનવાડી રોડ ઉપર ઉભરાતી ચેમ્બરથી સ્થાનિકો ત્રસ્ત જોવા મળી રહ્યા છે. ડ્રેનેજ લાઇન સમસ્યા અંગે સ્થાનિકોની સભ્યોને અને પાલિકાના વારંવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યો છે. સ્થાનિક સભ્યો જોવા સુદ્ધા આવતા ના હોવાથી રાવ કરી રહ્યા છે. દૂષિત પાણી માર્ગ ઉપર ફરી વળતા ગાડી સ્લીપ થતી હોવાની પણ ફરિયાદ કરી રહ્યા છે. અંકલેશ્વર નગરપાલિકાના વોર્ડ નંબર આઠમાં આવેલા સુરતી ભાગોળ કરશનવાડીથી ગોયા બજાર જતા માર્ગ ઉપર ઉભરાતી ડ્રેનેજ લાઇનથી વેપારી વર્ગ અને સ્થાનિક રહીશો તોબા પોકારી ઉઠ્યા છે. છેલ્લા બે વર્ષથી ચાલી આવતી સમસ્યા અંગે વારંવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. વારંવાર ઉભરાતી ડ્રેનેજ લાઇનનું પાણી ઉભરાઈ જવા સાથે અંદરથી તીવ્ર વાસ આવી રહી છે. એટલું જ નહીં, રોડ ઉપર ફરી વળવાને લઈ વાહનો પણ સ્લીપ થાય છે. ત્યારે પાલિકા કર્મચારીઓ તેમજ સભ્યોને અનેકવાર રૂબરૂ તેમજ ટેલિફોનિક ફરિયાદ કરવા છતાં ના ઉકેલ આવવા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સામી દિવાળીએ પુનઃ ડ્રેનેજ લાઇન ઉભરાતા વેપારી વર્ગ દિવાળી બગડી રહી હોવાનો રાગ આલાપી રહ્યા છે. રજૂઆત કરવા છતાં પાલિકાના અધિકારીઓ માત્ર ને માત્ર જોઈને જતા રહી થઈ જશે જેવા ઠાલ વચનો આપી જતા રહેતા હોય છે. ત્યારે આગામી દિવસોમાં જો સમસ્યાનો કાયમી ઉકેલ નહીં આવે તો સ્થાનિકો દ્વારા દૂષિત પાણી પાલિકા કચેરીના અન્ય સભ્યોને ધારે ઠલવવાનો મન બનાવ્યું હોવાનું જણાવી રહ્યું છે. આ અંગે સ્થાનિક વેપારી દિનેશભાઈ સાબુવાલા તેમજ રહીશોએ જણાવ્યું હતું કે વારંવાર રજૂઆત કરવા કોઈ પરિણામ આવતું નથી અને માત્ર જોઈને જતા રહેવા સાથે સ્થાનિક સભ્યો પણ આંખ આડા કાન કરી રહ્યા છે તેમ જણાવ્યું હતું.
સ્ટાર્ટ.
હા, હું ગિરીશભાઈ સાબુવાલા બોલું. મારી દુ- મારી દુકાન વોર્ડ નંબર આઠમાં આવેલી છે. આજે એક મહિનાથી ગટર ઉભરાય છે. નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નગરપાલિકાવાળો આવતો નથી, તો અમારે શું કરવું?
કોણ છે સભ્ય તમારો?
અમારો સભ્ય ઝાકીરભાઈ પઠાણ છે.
રજૂઆત કરી એ જાણવી.
રજૂઆત રજૂઆત કરવા છતાં કોઈ નગરપાલિકાવાળો કોઈ આવતો નથી જોવા માટે, અને આના હિસાબે રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ છે.
સ્ટાર્ટ.
વોર્ડ નંબર આઠ, જહાંગીરભાઈ પઠાણનો વોર્ડ છે. બે વર્ષથી આમ ગટર લાઈન ઉભરાય છે. વારંવાર જસવાલને, રફીકભાઈને કહેવાથી કોઈ કામ કરતું નથી. ખાલી ઇલેક્શનના ટાઈમ પર જ એ લોકો અહીંયા આવે છે.
કેટલી વાર રજૂઆત કરી?
બે રજૂઆત જસવાલને આઠથી દસ વાર, રફીકભાઈને બે વર્ષથી રજૂઆત કરું.
શું કહે છે એ લોકો?
એ લોકો ઠહે ઠહે કર્યા કરે છે, બસ, બીજું કંઈ કરતા જ નથી.
કેટલા સમયથી ચાલે છે?
બે વર્ષથી આ ચાલે જ ગટર લાઈન તો, બે વર્ષથી.
કોઈ આવ્યું નથી?
કોઈ આવતું જ નથી અહીંયા. પેલા જસવાલે કે જસવાલ તો આવતો જ નથી, જોવા જ નહીં આવતો જસવાલ. રફીકભાઈને કે રફીકભાઈ બી નથી આવતા.
રજૂઆત કરો તો શું જવાબ આપે છે?
થયે બસ, અઠવાડિયામાં થયે, બે દિવસમાં થયે, ત્રણ દિવસમાં થયે, એવું થયા કરાય.